Godhra Ahmedabad NH-47 highway ઉપર 61 ચોકડી પાસે મસ્ત મોટા ખાડા પડવાથી વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે તાત્કાલિક સમારકામની માંગ લોકો કરી રહ્યા છે. ટોલ ટેક્સ છતાં હાલાકી તેઓને ભોગવવી પડી રહી છે. તો શું NHAI મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. તો વાવડી ટોલ પ્લાઝા પર સવાલ કે ખિસ્સા ભરવા માટે જ છે? godhra સેવાલીયા રોડ ઉપર આવેલ 61 ચોકડી પાસે ખાડાઓ જીવલેણ બન્યા છે. ત્યારે godhraથી અમદાવાદ તરફ જતા NH-47 ધોરીમાર્ગ પર 61 ચોકડી નજીક આવેલા ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસેના મસ્ત મોટા ખાડાઓએ વાહન ચાલકોની મુશ્કેલીમાં અનેક ગણો વધારો કર્યો છે. ચોમાસાની ઋતુમાં પાણી ભરવાને કારણે માર્ગનું ધોવાણ થતા સર્જાયેલા ખાડાઓ એટલા ગંભીર અને ઊંડા છે કે તેના કારણે નિર્દોષ લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. વાહન ચાલકો દ્વારા ખાડાઓના તાત્કાલિક સમારકામની માંગ ઉઠવા પામી છે. તો અમદાવાદ ઇન્દોર ધોરીમાર્ગ પર આવેલા વાવડી ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સ ભરવા છતાં રસ્તાઓની દયનીય હાલત જોઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોનું કહેવું છે કે ટોલ ટેક્સના ભાવમાં વધારો કરવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લોકોને કોઈ સારી સુવિધાઓ પૂરી પાડવામાં નથી આવી રહી. ત્યારે ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019 હેઠળ રસ્તાના ઉપયોગ માટે પૈસા ચૂકવવામાં આવે છે, ત્યારે સારી ગુણવત્તાવાળા રસ્તાની અપેક્ષા રાખવી સ્વાભાવિક છે. પરંતુ વર્તમાન પરિસ્થિતિ દર્શાવે છે કે આ ધોરીમાર્ગ પરની સેવામાં ખામી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. godhraથી બાલાસિનોર, સેવાલિયા અને ડાકોર તરફ જતા માર્ગમાં આવતી 61 ચોકડી પાસેના ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે પડેલા આ ખાડાઓ અકસ્માતનું મુખ્ય કારણ બની રહ્યા છે. આ ખાડાઓની ગંભીરતાનો અંદાજ લગાવવો મુશ્કેલ છે, જેના કારણે વાહનો તેમાં પટકાય છે. ખાસ કરીને રાત્રિના સમયે અંધકારમાં અચાનક ખાડાઓમાં ટાયર પડવાથી બાઇક સવારો ગંભીર અકસ્માતનો ભોગ બને છે, જ્યારે કારની અલાઇનમેન્ટ ખોરવાઈ જાય છે અને અન્ય ઘણા નુકસાન થાય છે. આ જીવલેણ ખાડાઓને કારણે અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તો વાહન ચાલકોની માંગ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ભયાવહ ખાડાઓનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે. હાલની પરિસ્થિતિમાં NHAI કોઈ મોટી દુર્ઘટના ઘટવાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જે અત્યંત ચિંતાજનક છે. તો શું NHAI આ મામલે કોઈ કાર્યવાહી કરશે કે પછી વધુ નિર્દોષ લોકોનો ભોગ લેવાશે તે જોવું રહ્યું. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો સરકાર અને સંબંધિત સત્તાધીશો પાસે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા માટે અપીલ કરી રહ્યા છે.
यहाँ रोड इतना खराब है कि जाके मेरे गाड़ी का कमानी फटा, टायर सब फट गया। कम से कम 20,000 का नुकसान हो गया यहाँ। गाड़ी मेरी टूल देती है, किस लिए टूल देती है?
ये कि
रोड बनवाने के लिए। रोड बढ़िया होना चाहिए।
और ये और ये कितने किलोमीटर का रोड खराब है यहाँ पे?
ये कम से कम 20 किलोमीटर का रोड बेकार है।
और आपकी गाड़ी को कितना नुकसान हुआ?
कम से कम 20,000 का।
आप पूरा टोल देते हो?
जी, पूरा टोल देते हैं।
हाँ हाँ, ठीक है, चलो।
मेरी रॉन्ग रूट की गाड़ी है।
कहाँ से आए हो आप?
हम आए अहमदाबाद से।
अहमदाबाद से आए हो। अभी ये नुकसान हुआ गाड़ी को, गाड़ी कौन, गाड़ी की जिम्मेदारी किसकी है? नुकसान हुआ इस?
ये मेरी गाड़ी, मेरी जिम्मेदारी है।
हाँ, चलो ठीक।
ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, godhra.